રાજુલાની નામાંકિત ખાનગી હોસ્પિટલ ઉદઘાટન સમયે આડેધડ વાહનો પાર્ક કરી દેતા ટ્રાફિક જામ સર્જાતા પોલીસે દંડનીય કાર્યવાહી કરી રાજુલાની નામાંકિત ખાનગી સ્પર્શ હોસ્પિટલ ફરી આવી વિવાદમાં તો સ્પર્શ હોસ્પિટલના ઉદઘાટન પ્રસંગે ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકો પરેશાન થયા રાજુલા શહેરના જાફરાબાદ રોડ પર મોઘેદાડ ફોર વ્હીલર કારો આડેધડ પાર્કિંગ કરતા ટ્રાફિકની સમસ્યા સર્જાઈ ત્યારે ખાનગી હોસ્પિટલ ઉદઘાટન પ્રસંગે રોડ પર આડેધડ વાહનો પાર્ક કરી દેતા ટ્રાફિક જામ સર્જાયો આ ઘટના પગલે રાજુલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિત ટીમ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક જામ દૂર કરાવ્યો રોડ પર આડેધડ પાર્ક કરેલ ફોર વ્હીલરને વ્હીલ લોક કરી દંડનીય કાર્યવાહી હાથ ધરી તો બે ફોર વ્હીલર કારને દંડનીય કાર્યવાહી કરતી રાજુલા પોલીસ તો હોસ્પિટલના ઉદઘાટનને લઈને ટ્રાફિક નિયમોનું પાલન ન કરતા પોલીસે કાર્યવાહી હાથ ધરી